બનાસકાંઠા દાંતાના પાડલિયા ગામના આદિવાસી પીડિત મહિલાની મહિલા આવ્યું એજીએસ પરિવાર બનાસકાંઠા દાંતા તાલુકાના પાડલિયા ગામમાં આદિવાસી પીડિત મહિલા પર જે ઘટના બની છે જેમાં સરકારી તંત્ર દ્વારા આદિવાસી સમાજની એક વિધવા મહિલા પોતાના નાના બાળકો સાથે ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે તે પીડિત મહિલાનું મકાન તોડી પાડવામાં આવ્યું છે તેના અનુસંધાને ગુજરાતભરમાંથી અમદાવાદ ગીર સોમનાથ કચ્છ ગાંધીધામ પાટણ મહેસાણા બનાસકાંઠા તેમજ અલગ અલગ જિલ્લાના આદિવાસી ભીલ સમાજ એકઠા થયા હતા આદિવાસી ભીલ ગુજરાત સંગઠનના પ્રમુખ વિપુલભાઈ રાણા તેમજ સંગઠનના તમામ હોદ્દેદારો આગેવાનો સ્થાનિક સમાજના ભાઈઓ બહેનો તેમજ પાડલિયા ગામના સરપંચ દ્વારા અંબાજી દાતાના દાંતિયા સર્કલ શ્રી દાંતિયા ભીલની પ્રતિમાને ફુલહાર કરીને પાંડલિયા ગામના ઘટના સ્થળ પર પહોંચ્યા હતા સરકારી તંત્ર દ્વારા જે આદિવાસી પીડિત મહિલા પર જે ઘટના બની તે ખૂબ જ નિંદનીય ઘટના છે જેને સમસ્ત આદિવાસી ભીલ સમાજ સખ્ત શબ્દોમાં વખોડે છે અને ફરીથી આવી ઘટના ના બને તે માટે આદિવાસી સમાજ સખ્ત પગલાં લેશે એવું એજીએસ પ્રમુખ વિપુલભાઈ રાણાએ જણાવ્યું પણ સાથે સાથે એક મહત્વનો મુદ્દો એજીએસ સંગઠન દ્વારા જે સરકારી તંત્ર દ્વારા જે આદિવાસી મહિલાનું મકાન તોડી પાડવામાં આવ્યું છે તે મહિલાને એજીએસ સંગઠના પ્રમુખ શ્રી વિપુલભાઈ રાણા દ્વારા પુનઃ વસવાટ માટે નવું મકાન બનાવી આપશે એવી જાહેરાત કરી તેમજ સરકારી ગાઈડલાઈન પ્રમાણે તાત્કાલિક આ પીડિત મહિલાનું ઘર બને અને ફરીથી પુનઃ વસવાટ થાય તેવી પ્રક્રિયા પાયાના ધોરણે કરીશું રિપોર્ટર રમેશભાઈ ગોહિલ અંબાજી સાથે તારણ ન્યૂઝ આજે પીડિત બેન માટે અમે અહીંયા ગાડી છે કે બનાસકાંઠા આવ્યા છીએ અમે સરકારને એ જ વિનંતી કરીએ છીએ કે જે બેન ઉપર અત્યાચાર તમે ખોટી રીતના કર્યો છે તો બેનને તમે ન્યાય અપાવો અને બેનનું જે જમીન તમે જે કૂવો બધું પૂરી દીધું છે એમનું ઘર તોડી દીધું છે તો એ માટે અમે અહીંયા આવ્યા છીએ એજીએસ ભલે કોઈ ગવર્મેન્ટ બી જોડે નહીં હોય પણ એજીએસ પરિવાર એજીએસ સંસ્થા બેનની સાથે અમે છીએ જય જોહાર જય એજીએસ જય જોહાર જય આદિવાસી જય જયેશ બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના પાલડીયા ગામે જે આપણા આદિવાસી સમાજ ઉપર ઘટના બની છે એ ઘટનાના અનુસંધાને આજે આજ રોજ તારીખ સત્યાવીસ બાર બે હજાર પચીસના રોજ શનિવારે ગુજરાતભરમાંથી આદિવાસી બિલ ગુજરાત સંગઠનના તમામ આગેવાન આગેવાનશ્રીઓ અને સ્થાનિક આપણા ભાઈઓ અને આપણા પાડલીયા ગામના સરપંચ શ્રી આજે જે ઘટના સ્થળ ઉપર હાજર છીએ અને જે ઘટના સરકારી તંત્ર દ્વારા આપણા સમાજ ઉપર બની છે એ ખરેખર નિંદનીય ઘટના છે અને આવી ઘટના ના બને ફરીથી એના માટે આપણે સખતમાં સખત પગલાં લઈશું પણ સાથે આજે એક મહત્વનો મુદ્દો કે જેને એજીએસ સંગઠને વિચાર કર્યો છે કે આપણી સમાજની દીકરીનું જે ઘર સરકારી તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યું છે તો હું વિપુલ રાણા આદિવાસી બિલ ગુજરાત સંગઠનના પ્રમુખના હોવાના નાતે મારી આ સમાજની દીકરીને તાત્કાલિક ધોરણે પુનઃ વસવાટ માટે ઘર બનાવવાની જાહેરાત કરું છું અને સરકારી ગાઈડલાઈન પ્રમાણે અને સરપંચ સાહેબની જે પ્રમાણેની ગાઈડલાઈન હશે ગાઈડલાઈનના અનુસંધાને અમે તાત્કાલિક ધોરણે દીકરીનું ઘર બને અને ફરીથી પુનઃ વસવાટ થાય એવી અમારી પ્રક્રિયા પાયાના ધોરણે હશે અમે આજે અમારી સાથે તે બેનની મદદ કરવા માટે જે એજીએસ છે એ વિપુલભાઈ રાણા છે તે અમારા ભગવાન છે અમે એમને ભગવાન તરીકે માનીએ છીએ તો બેનની મદદ માટે અમે સૌ એજીએસ ટીમ જે વિપુલભાઈ સાથે અમે વારંવાર તૈયાર છીએ તે જે જોવા જે આ તો જે વસવાટ કરે છે આજે આ પરિવારની વારે આવ્યા છીએ અને સરપંચ સાહેબથી આપણે થોડું જાણીશું અને આ બેનને આપણે મદદ કરીશું

અમે અમારી એજીએસ ટીમ લઈ નાખી આવતા પાડલિયા ગામે અને અમારી આદિવાસી દીકરીને અન્યાય થયો છે એની માટે અમે ન્યાય અપાવવા આવ્યા છીએ હું તો મારા આદિવાસીને આહવાન કરું છું કે કોઈ પણ ખૂણે આપણો આદિવાસી હોય ને આપણો અસલી આદિવાસી હોય ને તો એને ફોગવો જ જોવે અને આદિવાસી એવો છે પટાણ માં પાટું મારી પાણી કાઢી શકે એમ છે તો આપણે આપણે નડવા વાળા ને આપણે કેમ નો લડી હકીએ લડો આપણે આદિવાસી સહી આ મારો અને કા મરો પણ આપણો લઈને જ રહ્યો આદિવાસી એટલે આપણો હક આપણે જ જોવે બીજા કોઈને ન જોવે બીજા કોઈ લેવા આવે તો એનો આપણે આદિવાસી છે એકતા છે આદિવાસી બી એને બતાવી દ્યો આગળ આપણે આ આદિવાસી આરે એ કર્યું કાલ હવારે બીજા આદિવાસી આરા જોડે કરે તો આ અન્યાય અમે નહીં સેવી લઈ અમે આવું નહીં દુઃખ સહન કરી તમે અમને જોડું દેવા તો અમે તમને વ્યાજ હોતું ડબલ દેવું જય જોહાર જય આદિવાસી ઘર તોડી પાડવામાં આવ્યું તો શું સરકાર તરફથી કોઈ સહાય આપવામાં આવી છે સરકાર તરફથી કોઈ સહાય કરવામાં આવ્યો નથી સરકારી તંત્ર પણ આજ તરીથી કોઈ આવ્યું બીજું સાહેબ આપણા જે આપણા સામાજિક આગેવાનો ગુજરાતભરમાંથી મહારાષ્ટ્રમાંથી રાજસ્થાનમાંથી બધી જગ્યાએથી આવ્યા છે અને એમને સારો એવો બેનને સપોર્ટ ગામને સપોર્ટ આપ્યો છે અને આવો આવો આખા ગુજરાતના મારા ભાઈઓ આ બહેનને આવી જ્યાં પણ ઘટના બને ત્યાં દરેક જગ્યાએ આવો સપોર્ટ આપે તેવો આપણે એમનો ખૂબ ખૂબ પહેલાં તો આભાર વ્યક્ત કરીએ છીએ અને હું વિપુલ આદિવાસી બિલ ગુજરાત સંગઠન વતી આજે મારા આખા સમાજના સાથે લઈને સંગઠનના સાથે લઈને એક જાહેરાત એવી કરવા જઈ રહ્યો છું કે બધા ભાઈઓને ખરેખર ખુશી થવી જોઈએ કે જે સરકારી તંત્ર દ્વારા જે આપણી વિધવા દીકરીનું મકાન તોડી પાડવામાં આવ્યું છે તો સરકારી ગાઈડલાઈન પ્રમાણે અને સરપંચશ્રીના જે આપણને રિવ્યૂ મળશે એ સરપંચસિંહના રિવ્યૂ પ્રમાણે હું વિપુલ રાણા એજીએસ સંગઠન આ બેનનું ઘર સ્વ ખર્ચે અમે બનાવીને આપવાના છીએ પાડલીયા ગામે એજીએસ સંગઠનનો આવવાનો મુખ્ય ઉદ્દેશ કે આપણી વિધવાબેન આપણી આપણા સમાજની દીકરી આપણી પરિવારની દીકરીને એના જીવન જ માટે જે સરકારી તંત્ર દ્વારા જે ઘર તોડી પાડવામાં આવ્યું છે એ ઘરની ફરીથી એ બેન વસવાટ કરી શકે એમના બાલ અને એ ગ્રોથ કરી શકે એ માટે એજીએસ સંગઠન આજે આજેની પણ છેક સુધી એમના સાથે રહે છે અને જે આપણા પોલિટિકલ ભાઈઓ બી જે દાદા રજૂઆત કરી છે સરકારમાં તો એજીએસ સંગઠન બી એમની સાથે હંમેશા માટે રહે છે અને જ્યાં જરૂર પડશે ત્યાં આદિવાસી બિલ ગુજરાત સંગઠન સાથે રહે છે પણ હાલ અમે જે લક્ષ્ય સાથે આવ્યા છે કે બેનનું જે સરકારી તંત્ર દ્વારા જે ઘર તોડી પાડવામાં આવ્યું છે તો એ ઘરને સરકારી ગાઈડલાઇન પ્રમાણે અને સરપંચ સરપંચ સાહેબ જે પ્રમાણે આપણને માર્ગદર્શન આપશે માર્ગદર્શનના અનુસંધાને આપણે તાત્કાલિક ધોરણે આ બેનનું ઘર બનાવીને આપ્યો આપ્યું બેન ફરીથી પુનઃ વસવાટ કરી શકીએ